હુઈ ગયા છો તમે અત્યારે અત્યારમાં વળી?
ના ના, હવે ઉગવાનું બાકી છે હજી તો.
હુઈ તો જ્યાં છો તાર મોસામ.
આ તો આડોળે છે રાતે ચારામાં તો.
આ સંપલ આયા તાર વળે.
સારું કરી હેડો, બે હવા આયા ઘણી વાર. આ છોકરો બે વાતો કરતા હતા.
ઓય બેહો બધું એવું ખાધું?
હા હા, ખાઈને મજા છે હવે તો.
આજ તો અમે મોડું થઈ ગયું ખાવાનું.
એમ અચ્છા, મોટો માર્યો આજ કો.
હા હા, એવું ટાઈમ નતો થતો ભાઈ, ઓટો મારીને તમાન છોડ્યો કે ના છોડ્યો?
એ હાથું ઈ પાળો પર છે ને કા ડો બે બાપ બેટો ગોડા છે પાછા.
હા, ગોડાજી એટલે જ તમે કીધું, આ તો તમારે યાદ કરાયું.
ઉવે હેડો હેડો.
જાવું જોઈએ.
ઉવે ઉવે, છોકરો મરી જાય.
હા ભાઈ, અમથાબાન તો મગજ નહીં ભાઈ, ખબર છે ને?
ઉવે ઉવે, આ તો વળગાડી ગયો ભજેલું હોય ને તો તમે વળગાડી જ ગયો તો એ પેલી.
હવ સાહેબ, એને જ મારવા છે પેલા એમ.
ઉવે, તારે આ તો છોકરો મારી નાખે ગાડનું.
એને મગજ નહીં એટલે પાછું. હા
તારે હું ચપ્પલ પહેરું ઉભા રહો.
હા, મને પહેરવા જતા
સારું છોકરા, તારે આબુ છે બે આવું છે?
ના લે આવું.
સારું સારું સારું, વાત હાથી અમે તમારે બે નહીં બનતો પાછું.
ઈ તો ચોક બેઠો શું કામ છે? ખોટો તમને બે લડાઈ પાછા. હા હા હા, જ્યાં જાવું હોય તો ઠંડી પડે, આજ તો સ્વેટરે પહેર્યું નહીં.
બાકન તા મી એ છે પહેર્યું છે, તારે અમથા બાકાને જવું પડશે.
હા, મોડું થઈ ગયું છે પાછું.
ઉવે, મોડું થઈ ગયું આજ તો પાછું.
ઠંડી આવે તમારો?
હા
યા, આ તો ઠંડી બહુ પડે છે અને આજ તો મારું બેટું કોક વાપર્યું છે કે કોક જીવવું જોખમી છે. પેલે જતો રહેવા દેજી. ઓય જાઉં કોઈ નહીં, ઓય શની જવા દે છે. આટલે નહીં આવે મારું બેટું, ઓય બેસી જવા દે. આટલે તો નહીં જ આવે એવું લાગે છે.
હા,
અમથાબા,
એમ થબા
આ મોસો તો ખાલી પડ્યો છે.
એટલે થઈ ગયા અરે હે થઈ ગયા, ચવડી ગયા અરે.
જો હાથા બેઠા નહીં ગોતો, આમ શું ઉભા છો તમે તો?
હું તો પણ આ દેખાતા છે કોમ છે આડાવાળા નહીં તું હોય મોબાઈલ આ બધું દેખાય.
આ પેલા બે મૂર્ખા ક્યાં આયા છે? હોય વળી મારા ઘરે
આયા નહીં ગયા.
બોલવું જ નહીં હોય, ગચ્ચું બોલવું નહીં.
પથ્થર પર ચડી જાય.
ના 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 ના,
ચેક કરવું પડે, પણ બહાર તો ના હોય
ઈયા ના હોય, પણ કદાચ ઈ બાજુ ચેજ હોય તો.
તો તમે ઘરે જો ગયા ઉપર ચેક કરજો.
હે ઉપર તો અંધારા જેવું લાગે છે.
એ એ ક્યાં આયા?
આલ્યા બોલ્યા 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 ક્યાં બેઠા છે?
આ આ કોઈ બેઠા છે?
અલ્યા ત્યાં સડીને બેઠા તમે.
હે,
મારા ઘેર અડધી ક્યાં કેમ આયા હોય?
વચન સડીને બેહી ગયા છો.
તમે એકદમ એમ કહો કે મારા ઘરે આયા ચમકો હાલો.
હા. એટલે બાસ્કુજી,
અલ્યા અમે ચમ આયા ખબર છે?
હા.
તમે તમાન બે દાડેથી બોજેલો હતો એટલે સૂર્ય અગ્નિ તેમાં
હા.
મેં બે હવા આયા તા.
આયા અમે.
મને તો હું બિયાયો ને એટલે હોય આઈને બેસી ગયો.
એવું?
હા, બીક લાગી હતી
બીક લાગી છે?
ઉભા રહો.
એટલે.
હે બાસ્કુજી, તો તમે થઈ ગયો.
તમો તો એ બોધેલો જ છે.
તો તમે એકલા બેહી ગયા?
હા.
થોડુંક તમારું તો વિચારું તું.
આ મૂડી ખોયાને બુદ્ધિ જ નહીં.
એના છોકરાનું વિચારતો નહીં ને એકલો હાથે ચડીને બેહી જતો તું.
છોકરાને થાવ હોય થાય.
હા, શી ખબર તાર?
હા, શું ભાટના ના થાય, ઉતરો હવે.
ઉતરો હવે ભોય.
મને બીક લાગતી હતી એટલે.
હા, તમને તો બીક લાગે છે. કેવા હાથે?
કેટલા હાથે થડી થડી બે શરમ આવે છે કે નહીં? પેલો છોકરો બોજેલો હોય
હા, એકલા ચડીને બેહી જાઓ.
જાઓ.
તાર છોકરાને બીવડાવતું નહીં હોય કોઈ?
ઈ ના બિયા, ના બિયા.
શું ના બિયા બોજેલો બાપડે છે થાય?
યા બાસ્કુજી, મગજ નહીં, તમને નહીં ખબર, કૂતરા ખાઈ જાય.
હા,
રાજીના બહુ કાઠા છો પાછા.
યાર મને બીક લાગતી હતી બાસ્કુજી, બીક લાગતી હતી.
યા બાસ્કુજી,
પણ એટલે અધેર તો ના થડીને બે હાય તારે શું ખાઈ જાય છે?
એમ તો હા, શેની બીક લાગતી હતી?
મને હું એ ઊંઝો તો અને એવું કોક વિચાર આવી ગયો ને એટલે આમ થથરવા માંડ્યો હું.
હા હા, આ ઠંડી ના થતા તા જો.
એટલે હું કોક આવશે એટલે હું ડાયરેક્ટ એ સારી બેસી ગયો.
ટાઢ આવતી છે ટાઢ.
હા,
અને મારે ધમો હે.
પણ તમને ખબર
એ હવે પેલા મેં બોજો જ તો.
એટલે પણ થોડા જ ના છોડાય તા તમારે.
પૂછે મરી જાય આ ખોટો.
એ તમને હેરાન કરતો હતો કે એટલે મેં છોડ્યો જ નહીં.
પણ ઘણી વાર બોધવાનો શિક્ષા કરવાની હોય કોઈ બે બે દાડા ના બોજો રખાય.
હા,
એ શેક નહીં.
કે આ મનસી તમે અમે ડાયરેક્ટ હોય આયા હતા
મગજ નહીં.
પણ મેં તો હમણાં હું તો જાતો જ નહીં.
એમ
હા.
એ છોકરાનું વિચારતા નહીં હારું.
તો શું કરશે તાર હવે? રાહે નહીં.
હેલો હેડ.
હા, તાર જાવું જ પડે તારે.
હાડો રાત આવો.
આ પેલા પૂછો ને તાર શું યાર પાણી એ જોવે તાર
હા,
પણ એને ખબર નહીં પડી ગઈ હોય.
ખબીર શું પડે? ખબીર પૂછો ને તાર શું છોકરું
યાર ખબર ના પડે, ખબર તો તમને નહીં પડી ને ચોથી પડતી હશે.
તારે.
હા હા, બેસો.
આ જુઓ, આ જુઓ, બે દાડાથી પૂછો ને તાર શું તમે છોડો છોડો આમ.
બાર
આ જુઓ જીવે ને આ તમને યાર શરમ આવે છે?
તમા
ભૂષણ ભૂષણ ઉડી ગયો છે.
શરમ આવે છે કે નહીં આવતી તાર?
એ તમા
આ આવા ને આવા છોડો તારી.
ઉભા રહો, હું છોડું. તમે તો કેવો બોજો છે.
તમા એ તમા
માનો
ઉભા કર દઉં, આ તો છૂટે એવું નહીં.
તમા
લે તારી કુંવર.
ટાઠે ઠરી ગયો, ટાઠે છોકરો.
પેલું ટ્રેક્ટર કાઢવાનું છે જ ચાલે. પેલું ટ્રેક્ટર.
લે તાર
ટ્રેક્ટર શું પૂછ્યો છે? શું ટ્રેક્ટર કાઢવાનું?
કાકા, મને કેની પહોંચે તો હોય બતાવ, મને બતાવ કેની પહોંચે તો હોય.
હા, પેલું ટ્રેક્ટર નતું ફસાયું એ જો કાઢી કર્યું શકે.
લે તાર તું ગળે લબડાઈને ફેર હવે ટ્રેક્ટર કાઢવા.
ઉભો થા, ઉભો થા, ઉભો થા હવે.
ઉભો તો આમ તમે ઉભો કરો કોઈ કાઢ છે ખોટું.
ઉભો થા મારી છોકરા, ઉભો થા, તું જાણો છો.
હા વળી હવે કેવું કી જો કે લાડ કરી પાછા.
હા, હવે આ જો કુણિયા ગોળ સોપડે,
હા
કાલ ટ્રેક્ટર લઈ આવવાનું છે.
લે
હા,
હે કુણિયા ગોળ સોપડો છો.
નહીં હાલવાના બુટ હોય કોઈ મફત નહીં લાય.
લે ઉભો થા.
ઉભા થો હેડો.
ઉભા થો.
પણ વાનો વજન કેટલો છે?
હા, ઉભો થા.
હા હા, આ પેટે બેહી ગયા.
હા,
આ હે
ખાધું નહીં, ખાધું નહીં એટલે. હા
એ જો મારા છોકરો છે.
તો આપી જો કીધું
મેં કાધું, મા કાકા ખાવાની આજુ બોલ.
હા, મેં આવ્યું છું.
હાલે તો હે
હા,
હું રોટલા ખાઈને આવ્યો છું
તો હારા કેવાય.
હા,
પણ ભૂખ લાગી પાસે.
તો આલુ એ બાસ્કુજી આલુ નહીં લાગતું આવવાના મગજ નહીં એટલે ગમે તે કે.
પાછી ભૂખ લાગી છે.
ના આલ્યા છે કો તો નહીં મમ્મા આલ્યું નહીં.
થઈ જા. હું ચાલો બાપ છું, બાપ છું.
હું હોય કાકા તમે આલ્યું નહીં?
આ ભૂલી જાય, હજી ભૂલી જાય.
હજી ભૂલી જાય તાની પછી
બે દાડા બોજો તોય.
મને લાગે મેં બે દાડા મર ખાધું છે.
જો છે તો એક કામ કર, આપી રૂપિયા ઘરે જઈને હોઈ જાઓ તમે.
હા, ઈ બે દાડા મરગાધું
હવે ઘરે જો.
એમ.
હા,
એ બાસ્કુજી આપડી તો કોઈ ગરજ જ નહીં હોય એને.
સારું તા. હા, ના હવે આપણી ઘરે જ નહીં હેડો, હવે આપણે આપણા ઘરે
હું
હા હેડો તાર ખોટા આપડી આયા જ ને તમે લઈને આયા હતા નક હું તો ના આવો.
હેડો. પણ હું પેલો છોકરો ભરી જાય એટલે બોજેલો બોજેલો.
હા કાઢી મેલા તરત તાર જો ઓલો ડોલો હાથમાં આવી જાય તો બે સોડી જેવી છે.
હા, હું એ તાર ગઈ છું. પેલા ફીર વળગાડી જવાની તમારે, તમે જેતા જ નહીં.
હવ હું જો પણ તમને આવડતું નહીં, તમે મોટા છો એટલે તમારે છોડાય, માર ના છોડાય.
હું વળી કહું તમે થોડો સારું રે એમ.
હા હવે તો આવતો પેલ છોડી ગયું બે લામણા.
લ્યો તાર દો, હવે મોડું શું છે.
હારું આવતો હવે હુઈ જાઓ.
એ સારું સારું,
છોકરા તું હોઈ જાય, આપણે હોઈ જાય, હોઈ જાય.
ખાવાનું
ખાવાની બસ મોયા ખવડાવું. ખાલી હોઈ જાય. હા, હોઈ જા. હા, હોઈ જાય. મોય ઊંઘો જ છું જોડે. હા,
કોઈ ના મૂક્યા.
જા તું હોય હોઈ જા, મોય ઊંઘો જ છું. હા હા.
તમે મેં કહો છો કે ના નહીં.
મોડું થઈ ગયું આજ તો. હજી તો આ તો મોબાઈલ ફેરે હરો છે. હુઈ જા, હુઈ જા હવે. હજી મોબાઈલ ફેરે છે.
ચો જાતા કાકા?
જ્યાં હતા પેલા ભમો ગોડો હતો ને એને છોડાવા જ્યાં.
હા, હજી જેલમાંથી છોડાયા.
ના ના, બોજેલો હતો બે દાડા છી.
આપડી ભોજો તો
હું એ બે દાડા બોજો રાખ્યો છે.
એ તો ખાવા આલ્યું તું નતું આલ્યું કાકા?
ના બાપડો ભૂસ્યો હતો ને ઈ તો કેતો હતો કે મેં બે દાડા પેલું ખાધું તું.
ઈ તો પણ ગોડો છે, ગમે ગયો તો.
પણ એનો બાપે ગોડો હાથીર ચડીને ઉભો હતો.
ચમ
તારી બિયાતો તો રાત ત્યાં બિયાતા હતા કે મને કે બીક લાગે છે એમ કરી છે.
ઈ કેમ છીપી હતા તમે?
શેના પોણિયારું તું શેના ઉપર ચડી ગયા.
અને તમે છોડ્યો કે નહીં છોડ્યો?
ના છોડાઈ ના આયા હતા.
અને આ ક્યાં ગયો?
હાલ તો બાપ બેટા ઊંચા છે.
તો પાછો ના આવે થારું છે.
ના પાછો ના આવે સારું છે. માં આવડે તો ગોડું ગોડું. હા
દાડો ઉગી ગયો.
ઓય અજવાળું બેલે દાડો આ અંધારું કે ને હજી ગોઠવી રાખ્યું તાર. મારા કાકા પૂછવું પડશે પણ અંધારું કેમ જાતું નહીં? જતું રહે ગામમાં જવાનું છે. કેમ ઘેર જવાનું છે? કોઈ ખબર પેલું ગોળ છે અહીંયા જવાનું છે પેલું. અહીંયા કોઈ કોક છે. મારે તો ખાવું છે પણ કોઈ ખાવાનું આનતું નહીં. ઓહો, હળત્રી હળસી વાજા. હું તો કોટો હું ભણ્યો છું ને જોઈને કીધું કે 202 303. ઓહો, મને સાહેબ હું કઈ સાહેબ ભણવા તો હું આખા નંબર ભણાવી નાખું છું. સાહેબ સાહેબ તમે શું ભણો? હું ભણું એવું કોઈ નહીં ભણતું.
હમણાં એમ કો
બોલો આટલું.
બીજું કા ઘેર ચો છે તમારે?
એ સાહેબ
બીજું કાકો
હું તમને લેવા આવ્યો હતો. હળો. હે
પણ હું તો તને નહીં ઓળખતો.
હું તમને ઓળખું, તમે મને શું ના ઓળખતા? હે
મારે તો પણ બીજું કા ઘેર જવાનું છે.
હમણાં હું ફિલ્મ ઉતારીને આવ્યો, મારે એવોર્ડ મળ્યો તો પણ શીખર ક્યાં ખોઈ ગયો ખબર નહીં.
હા
અને આ તો રઢું મારે ફિલ્મનું છે.
એમ
આ ફિલ્મ બનાવવા ગયો ને અહીંયાથી રઢું પહોંચ્યું હતું ને તો રઢું હાથમાં રહી ગયું હતું. એ દાડા રઢું હું રાખું જ છું ગળા કે કોમ આવી જાય, હું વળગું હોય તો.
અને તો આટલો મોડો કયો રખડાય?
હે હું ચાર ચાર ફરું, હું તો દાડે ફરું, રાતે ફરું, 24 કલાક ફરું જ છું.
હા
અને પાછું બીજી ખબર તને?
હા કેવું?
હે હું મારે તો હમણાં ફોન આવે કરોડ રૂપિયા 2 કરોડ આલવાનું હોય.
હા
હું કોણ તમે નહીં ઓળખ હોય.
હું શું કરાવું?
હે હું રે ને આખા ગોમ વાળાને રસ્તા બતાવું ને તમને રસ્તો બતાવો, એમાં છે શું મારે?
હા હલે હેડ કી તાર
કેમ ક્યારે કીધું?
બીજું કાકો.
બીજું કહો જો તમે પણ ગુજરાતી ભણવું પૈસા થાય.
હા બીજું કાકાનું
હે સાહેબ હું તમને ભણાવું ને એમ ભણશો તો તમે ઘર ધરશે. આ પીધો વાયર લાવો, આપડે પીધો વાયર લાઈટ જેટલા જાય ને એટલે એમ કરે છે.
આ તો પણ બે જ વાયર છે.
પીધો વાયર તો હવે ચાલો લાવો ચટણી થાય રોઠું પડશે ને.
અડધી મારે મોડું થાય છે, મારે મોડું થાય છે.
હમ એટલે મોમા હું ખૂબ જણા ઘર બતાવે પણ કોઈ એમ કીધું નહીં કેટલે ઘર છે. હું તો ગમે એને મેચીને આવતો થોડો તમને બતાવો.
ભાઈ, કઈ નાતા નહીં લાગતા હો મને તો.
અલ્યા, તું નાતો નહીં લાગતો, હું તો દરરોજ નાવું છું.
જો આ બુટ હમણી મારે માર હાહુ ને પહેરી નાતો રે જો. હે, માર હાહુ બુટ પહેરી નાતો રે.
હા,
હું તો માર બુટ આલવા જવું પડશે રાતો રાત. ગોતતા સીત્યા ગોત.
તું મને પેલા મેલવાય, પછી તું જાવ હોય ને જા.
આ વાહમાં કૂતરી વિવાણી છે. આ વાહમાં કૂતરા કરડતું નથી ને આ વાહમાં ભૂંડ હડકા થયું છે.
મને એવું લાગે છે આ વાહમાં જ રહીશ, આ વાહમાં
હા, વાહમાં કોઈ રહેતું નહીં. હું નહીં રહેતો એ વાહમાં તો. પણ હાલો, આવ્યું આવ્યું. મોટો લેપડો છે, જાણું શેતુડી છે, જાડચા ધોબુડી છે, પણ ઈ ઘર આઢું છે, પણ ઈ કે છે ઈ ખબર નહીં મને તો. હા,
જી આઠું.
તમે આઢું ઘેર નહીં જવા માંગતા તમે?
એટલે આ બીજું કાકા ઘેર.
બીજું કાકા ઘેર કોકી તારી તો આમ આવ્યું.
હા, તો ક્યાં લઈને ફરે તું મને?
હા હે ભાઈ, અલ્યા ખાવા કર્યા. ઈ કેમ ઘેર કીધું તમે?
બીજું કાકા ઘેર.
બીજું કાકા ઘેર જવાનો રસ્તો નહીં, વંડો કૂદવો પડશે. લ્યો, હું રોટું નાખવું પડશે હે. હા, લ્યો પકડો, સડી દો. ઓ વંડો બીજી મોય આવવું પડશે. આ વાહમાં કૂતરી વિવાણી છે ને, કાઢી છે એટલે.
આ તો આવતું રહ્યું એમ ના ના ખાય.
સાહેબ, તમે કોઈ દાડો દોડે નાખે લાગશે.
હા, એમ કહો તું કેમ ઘડીક સાહેબ કે છે, એમ ભાઈ કે છે, એમ મોમા કે છે એમ
હું પિક્ચર નો હીરો નહીં?
એટલે
હું કેટલી આ.
તાર જે કેવું કે, પણ મન પેલા તું બીજું કાકા ઘેર પહોંચાડ.
હા, બીજું વાર ઘેર બીજું કાકો તો ગામના બુશ મારું છે ને, પણ હું વતાઈ ગયું ઘર ખરી હું.
હા, હે
હા, તમે દોડી નાખો પેલું.
બીજા ઘેર ના લઈને જાતો પા.
હું છાડું પેલા તમે કૂતરું કાઢવા આવે ને તો આમ કરીને હું પિક્ચરમાં એક્શન આમ કરતો.
હમ
પિક્ચરમાં ઘણું ખરું હું ટ્રેક્ટર ચલાવવામાં જ રહેતો અને આમ કરીને આમ કરી જો જુઓ સડી ગયું. આવડી તમે મેળ નહીં આવે તમારે.
હલા હવે જે તું આગળ ને પડી જાય.
લ્યો, હે લ્યો, સડી જાઓ.
જાવ જાવ જાવ, પકડ પકડ પકડ. બોલો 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 બોલો, છોડી મેલ છોડી મેલ છોડી મેલ છોડી મેલ.
વળ વળ, લો. હે બરો, હું આવું.
આ તો કયો સડા?
બરો, હું આવું તારા દોડી છોડી. બરો, તમે એને ઉતરો, હું મારી આવે હળો તો.
આ
હે, ના ના ના,
તો ભૂંડરી વિવાણી છે.
લેબડો આવી ગયો છે. આપણી બલૂનમાં સડી ગયા લાગે. હું ઉતરતું ભાવ ઉતરતું તમે ભાવ ઉતરો. આમાં કા ઉતરો?
રોડવાઈ રોડવાઈ રોડવું.
હા, દોઢું એને ના જો આમ ઉતરી જાવ કે પેલા પિક્ચર આમ એક્શન નહીં મારતા, આમ મારે એવી ઉતરી જાવ.
આખો
તમાર જીભમાં પ્લોટ લાગે, પ્લોટ લાગે છે.
આ જીભમાં છોકરી હતી પણ પેલો મન ઉતાર ઉતાર ભોય મન.
હું પિક્ચર એ હું જ્યાં પિક્ચર બનાવતો પિક્ચર ત્યારે હું તમારા જેવા દોહન લેવા માંગશે પણ કોઈ આવશે ના.
તો મન ના હાદે.
એટલે વિજુ કાકા ઘર લેબડા થડમ ચેક છે પણ બરો ઓથીને નીકળવું પડશે તમારે. જો આ કૂતરું કાઢવા ના આવે ને એટલે એને હતાઈ નીકળવું પડે મારે. એટલે કે પેલા વાહમાં કૂતરું જબર કાઢે. મારે ફંકી પેન પહેરવા છે ને એટલે તમે ક્યાં ઘેર કીધું તું
બીજું કાકાના.
વિજુ કાકા? હાલો હા બોલો. હા પેલે રીસ હેડો. હે વિજુ કાકો પેલે રીસ હું તમને જોયું હે
હા, તું મંદિર ને હું ચારી આયા છું, ચાર ને અડધી રાત કી નાખી. બીજું કાકાની વાટ જોઈ રહ્યા છે મારી.
વાજા કેટલા? 1 2 4 5 6 7. હજુ 7 વાગ્યા છે. હજુ આખી રાત પડી, આખી રાત ખમશું ને તો આપણે ઘર ધડી જાય. તમે ચિંતા ના કરો, હું કેટલા ઘર બતાવી દીધા છે. અલ્યા કેમ ઘેર જવાનું છે? કેમ ઘેર બીજું કાકા?
બીજું કાકાના
હડો આગળ હડો. ઓય હેડે આવો,
આ ચો લઈને જાય છે.
ઓય હેડે આવો, ઓય હેડે આવો તમે. ઈ બોલો, મને લાગે છે એવું કે આઈ ગયા છે એમ ઘેરી, પણ ચાય તો કરો. એ
અમદાવાદ
આમ તો બા નહીં, ચેતન કાકો લાગી.
હે
એ બરો
અમદાવાદ
એ ચેતન કાકા
અહીંયા કોણ આવ્યો? એટલે ચમ અડધી રાતનું આબુ બાજુ?
હું લઈને આવ્યો છું.
આ કેમ છોકરો
આ તો મારા છોકરીનો છે.
આ ચારનો મન રખડાવે છે.
લ્યો ના કે તરત જા જડી ગયું. કાકા હું વન કહેતો તો હું તો કા વંડો પૂછીને તરત હડ એને કૂતરું વિયો પાસ આવ્યો આમ ભમીને જેટલા દ
હે એક વાત કહું, વાય ઓમ ફાઈ
કાકા વાગે છે, વાગે કાકા વાગે છે.
વાય વાત કહું,
તમે છોકરો
આ આખા આને હોય પેલી બેહવાનું છે. કાંઈ ન્યા કાંઈ કાંઈ મેલ્યો કમરી બીજી
મારા મારા હાહુ આલે છે ને તો
કાઢા છે ને મેલ્યો મને એક બીજી
ભાઈ હું મોસામ નહીં જાઉં. બસ હું ભાઈ બેસી જાઉં,
હોઈ જા ભાઈ, હોઈ જા, હોઈ જા ને મેલ્યો એક કમરી હોય
ભાઈ નહીં ઊંઘવા હું આવી જાઉં. હા હા મારે પિક્ચરમાં સીન કરવા જવાનું છે કાલ. તમે નહીં ચાલે એમાં.
હોય આ ધીરજ આ ધીરજ ના હોય એ સીન કે જાતા ને
એ આ જોજે.
અને અચાનક તો મમ્મા ઘેર આવવું પડ્યું
ક્યાં ઘેર?
તમારા ઘેર નતું આવવાનું, વિજુ કાકા ઘેર જવાનું હતું.
તાની.
હું
અરે આ તો ગોજુ છે, તમે એના વાજી શું ગોજા છો છો?
મને ચો ખબર હતી ગોડ હશે. મેં કીધું વિજુ કાકા ઘેર લઈ જવા, તો તમારા ઘેર લાયો મને તો
તમે ભૂજો મને ઊંઘવા નહીં દેતા.
અલ્યા પેલું ના કહો તાર બીજું કાકા ઘેર જાવું તો તમે શું કહેતા કે આ હું કાકાને ઘેર જાવું, કાકાને ઘેર જાવું એ.
જતું રહ્યું.
ઓને તો મગજ નહીં, હમણી સોજું જ છે,
એટલે તાર
લેબડે બોધેલું હતું.
હું જો ને એ પોણી વાળવા ગયો ત્યારે પોણી ના તમે શીખે શેતર શું એડા વેણતા હતા, શીખે શું કરતા, મન ચે થઈ ગયા.
તમા એક કામ કઈ ઓય ને ઘેર મિલતા તારા તું પછી.
હા
ના હવે તો હું જતો રહ્યો. હવે તો ભણાઈ ગયો, હવે હું જતો રહ્યો.
ના ના, ઓય પાસ
ના
ના
વાજુ દેવુબા,
પેલી
હા
તમને નહીં ખબર હોય, ઓય પાસ એક કૂતરી વિયાણી છે ને, એટલે કૂતરો બીજો ભૂંજરા લેવા આવે ને તો પેલી કૂતરી ખાઈ જશે.
લીલ લડકાવી છે ઈ કો.
એટલે તમે ભૂંજરું સમજી તો બા ખાઈ જશે. હોય
શોખ ખાઈ જાય. હું આજ 7 વાગ્યાનો નીકળેલો છું.
હા,
આ અડધી રાત થઈ ગઈ પણ હજી સુધી ઘેર પહોંચ્યો નહીં.
ના ના, એ હારા તો મેલવા ના આવે ને તો મને ટૂંકો કર્યો.
લે કાકા તમે મને કેજો ક્યાં ક્યાં જવાનું છે? આ કાકો કાકો કે મને ખબર નહીં પડતી.
બીજું કાકા ઘેર જવાનું આવાય નહીં હતા બાજુ આમ હવે.
ક્યાં બીજું કાકો? આ સાઈડમાં રહી તો એમ નતા કહેતા.
હા, તાન શું કહેતા હતા?
તો આ બીજું કાકા ઘેર જવાનું, બીજું કાકા ઘર તો જેટલા છે એમ નહીં કહેતા કે પેલા બાઈક વાળા ઘેર જવું છે.
અહીંયા મિલ જાય તરત, અહીંયા મિલ જાય ઉપર ટ્રેક્ટર લ્યા જો મને મેલ્યું કમની હોય
હા ટ્રેક્ટર ટ્રેક્ટર લઈને આવજો મેં કોણ
ટ્રેક્ટર પછી આજ ના
માં કાકો ટ્રેક્ટર જેવડું લાયા ખબર? આવડું ટ્રેક્ટર છે ને એમાં બે માણસો હમો ને પણ
તો તાવ કરાવવાનો મિલ જાય અહીંયા.
તું હેડતી મને મેલવા હેડતી હવે.
ઊભો થા, જાય વાય જેતું નહીં.
આ મને ફેરથી લઈને હેડ્યો છે.
હે હે તમે ભૂલા પડ્યા લાગો ને.
હું ભૂલો નહીં પડે, તું જ ભૂલો પડ્યો.
અલા મહેમાન તમે કોણ છો? એટલે તમે કોણ આયા? એટલે મારથી કરો અરે આવા જો પાછા શીખે ચો આવા ને આવા હેડે આવે છે.
અલ્યા સારું
મા કાકા મન ચોક કોકને મેકવા મેચો પણ કોઈ દેખાતું નહીં મારા સાઈડમાં. કોણ હતું? એટલે આ કોણ હતું, કોણ હતું, કોણ હતું? એ કાકા આ હોય કાકાને પાડ્યા તા
એ હું જ હતો,
તમે હતા
હું હતો.
તો કોકી તાર હું તમને મેકવા નહીં આવવાનો.
લે હેડતાર હવે.
એટલે તમે ગોડા ગોડા ર મા કાકા હું તમે મારો જીવ હતે જતો રહ્યો. બીજું કાકા ઘર, બીજું કાકા ઘર, બીજું કાકા ઘર.
આ બીજું કાકાનું જ બાઈક છે.
પર નંબર જોવા જઈએ 78 28 GJ 2 F Gogo મહારાજની જય. હીરો પેન્ડર બરો બરો કંપની જોવા જો વેરાયટી કંપની.
અલ્યા તારે આ ગોડો મને જો ભીડાણો
હા આરું ટાયર મી નાખી તું એમ કંપની તો હીરી જ છે 2017.
દોરાઈ ગયું, દોરાઈ ગયું.
લ્યો, આબુ મળી ગયો છે, તમે નહીં નાખો પેલા.
હું નાઈ ના આવ્યો છું. આ તું ઘેર લઈ જા નાવા. તું નાઈ નાખજી.
404 દાડા નહીં નાવાનું માતા.
એટલે અરે તું મને બીજું કામ ઘેર મેં એટલે આ બીજું કામ ઘર છે.
તમે મને ક્યાં લઈને રખડો છો?
હું લઈને રખડું છે કે હીરો લઈને રખડે છે કોઈ ખબર પડતી નહીં.
હા, હું જોતા હું.
એટલે આ તારી, અરે પણ મોય ક્યાં બાર ને કી પેલો ચમ આયો તું?
હા, મા કાકા બે પાવડો લેવા આયા.
હા,
આ તો અમને ઓળખતા નહીં બરોબર.
હે
આ ગમો મોણચી દેવા છે બધા.
એટલે ચમ આયો તું?
મા કાકા બે પાવડો લેવા આયા છે ફિલ્મમાં જવાનું, ફિલ્મમાં.
હા, આ દેવબા સી લ્યા, મહેમાન છે અમાર હાગો છે ને તું આય હું આય હારી.
તમે તો અમને ઓળખતા નહીં.
એટલે પણ આ ગોડું છે ને એટલે આમાં મગજ જતું રહ્યું ને મારે,
હે,
આ મને ચાંદનો રખડાવેલો છે
એટલે એટલે રખડાય વળી
ફિલ્મ જોવા લઈ ગયો
એટલે
એ તું જોવા લઈ ગયો છે
પછી.
પિક્ચરે પૂરું કરીને આયા.
એ જો ખબર પૂરું કરી જ નાખે એવું.
મેં એક્ટરે હું રહ્યો હતો. હા હા, મને તો આ મોટી પાળી પર ચડાયો અને મેં તો ફાઇટ કરી.
તમે ગોઠવાઈ ગયા તા કેટલે ભેગો છો તો? હા, હવે ઓછું ફાડવા રાખો ને કેવું ખોટું.
હા, તમને હે મોમા
હા, એટલે પણ મોમો નહીં થતો લે, કાકો છું તું
તો
મને ઘડી હવે તું જતો રહે ઘેર.
બોલતા શીશ પેલા. હા હા, જતો ઘરે જતો રે.
અહીં તો હું હવે જતો રહે.
માં કે?
હા
હા તાર
હા હા, હું માં કે તો બરોબર.
સારું હાથવીન દાદી કેટલે ભેગો થઈ ગયો તો આવડે.
જા. આ મન વાઈટમાં પેલા નહીં તને રસ્તા પડતા એને ભેગો છો.
હા, ઓલા લે આપડે કો અમન એકદમ તો બાસ્કુજીન બે ને ડોબલા બોચીને જતો રહ્યો તો.
હા, આ મન તો ઓમથી ઓમ રખડાયો, પાળી ઉપર ચડાયો,
પણ તમે નતું પાડ્યું કરતો હોય હેડ્યું આબુ તું, પણ યાદ રાખતા હોય તો આપણે ગોતવું ના પડે.
ભૂલી ગયો તો એટલે તાર હું તો.
કેમ ઘેર જવાનું કીધું? પેલા હાટું મમે કોકના ઘેર જવાનું કીધું પણ ભૂલી ગયો. હા, સાહેબ ના ઘેર જવાનું કીધું મને. તો ટ્રેક્ટર મકાઈ ફસાય, રેતમાં ફસાય ને તો ફસાનું કડક જમીનમાં કોઈ ખબર પડતી નહીં. ક્યાં ટ્રેક્ટર નહીં કાઢવું, મોટું કાઢવાનું. કેટલા ટ્રેક્ટર 365 ટ્રેક્ટર કાઢી નાખે ને યાર. પેલું ટ્રેક્ટર કાઢું એમાં છે શું મારે? પણ સોંગ વગર કોણ હે વો, કોણ હે વો? ટ્રેક્ટર વાળા રસ્તો સારો રાખતા નહીં, રસ્તો તૂટી જાય છે.
મોય આપણે ટીવી જોવા કોઈ ભણાય ફોન કરીને આવવું પડે.
લેવડો. હા, રોટલા બીજા બનાવ્યા છે ને? હું તો પૂછ્યો આવ્યો.
આ તો ભણાયા છે, હારું કેવાય ને ભૂજે મરી જાવ ખોટા.
લેવડો લેવડો.
હડો તાર બાકુ કરો કમાડ.
વાસી યાર તો સારું બનાવી દો તમે.
હારું હેડો તો બાકુ સારું બને. હા, ખાવાનું તો મજા આવી જાય.
હા હા, મજા આવી. ચાપી રહ્યો
મીડાલ બનાવી દી પાછી હો.
ટાઈમ બનાવી હતી.
હા હા, ડોચી જ નહીં હાજર.
જો ગયો.
ઈ તો ઓલા પરવાસમાં જીજે હાથ દાડાના.
આ વાસી ગયો. આ એમ કો લેવડો તા બાસ્કુજી ભાઈ.
હા, જાવું પડશે.
આ હોય ચોક નહીં રહેતો તમારે જોડે.
એ તો હોમે રીત છે.
હા, તો હેડો તા.
આપણે જ પૂછ્યો તો પણ આ તો તાતા તમે આ તો એટલે વળી ને બાપ.
હા, હું એ તો ચાર નો ભેગો નહીં થયો ને એટલે.
હા, ને બાસ્કુજી ખોટું લાગે કે મહેમાન ને લઈને ના આયા પણ અમારા ઘરે જે.
હા હા,
એટલે તમાર એ ઓય શું કરે તું?
હા,
બાસ્કુજી શું કરે રે?
બીજું કાકા, આ ગોડે તું
હા,
આ જો બાસ્કુજીજી,
શું કરાયો?
આ સંપલ કાઢો.
એ આ જો બાસ્કુજીજી.
હા, તો બાસ્કુજી એ ખ્યાલ જ હોય. બાસ્કુજી ને ખ્યાલ.
ટ્રેક્ટર નહીં, ટ્રેક્ટર હું કાઢવા આવ્યો.
અલ્યા મરી જાય, મરી પગ પગ ભાજી રહે રાજે. જો ગોજી ખેંચવા માંડ્યો છે. પણ આ તો કેવા હુઈ જાય, જાગતાય નહીં પાછા.
હવે તો ખબર નહીં ને આપણે આ
ખેંચો પરાઠો દાદા ભોય.
એ
ના ખબર. હા, છોડી મેં.
એ ભાઈ, એ ભાઈ,
આ તો તમે જો ને બધો ખેંચી પડતા કરું. એટલે ભાઈ નહીં, બીજું કાકો છું.
હા
હા, તારે યાર એક તો લે લઈ તારું તારું નગાડો હવે તમારા કીધે રાખજી બહાર.
લા
બાસ્કુજી
હા, આવો આવો.
આવો, ઉભા તો થો.
અલ્યા રાતના કેમ આ બેઠો બે? આવો આવો બીજું કાકા.
આવો.
હા,
અને આ ગોડો ક્યાંથી આવ્યો લે?
હા,
આ ગોડો તમે ખેંચતો તો બે ટોટિયા પહોંચી તમે તો જાજાઈ નહીં.
ક્યારે
આ રોડવે કરીને હમણાં મારી નાખો જ મુના આવ્યો હતો.
મા કાકા મને કીધું તું, મા કાકા મને એમ કીધું જગાડતા હતું, તમે જાગતા હતા, તમે રોટરી ખેંચી.
મને પગે બોજેલો હતો?
તમે જાગતા રહે, તમે ઊંઘ ચીવી કહેવાય.
આ ગોડો તો આપણને બોજીને જતો રહ્યો હતો એક ફેરો તો.
હા, બે હરા આ દેવબા લઈને આયા તા, આયા તા એટલે કે જાતા બાસ્કુજી ઘડી
બ્યો બ્યો બ્યો. હા, સારું કર્યું.
મેં કીધું બાસ્કુજી ભાઈ જાતા હું.
વડે.
આ તમે ચાર આયા ને?
આ હમણે આવ્યો આર્યો, મને ચાર નો ફેરવતો તો.
આ તો અમે બે ગયા તા ફરવા.
અલ્યા એના વાજે તમે છે નેટ છોડવરાયો એને. આ છોડાઈને જ ભૂલ કરી છે મોટી.
હે મમા, આ તો અમે બે ચોરના ચો ફરીને આ ખબર.
આ મોમાં કીધું આપડ્યું.
મને મોમા કે ઘડીક કાકો કે ઘડીક સાહેબ કે.
હે લડો, આપણે વાની બે હતું તમે.
અલા પણ તું જતો રે ગોડો.
બ્યાવ બ્યાવ.
તું જા.
હે હું
હા, તું જા.
હા, હારું જા.
એ બાસ્કુજી,
જગાડવા આવું તરત.
હા,
એ નહીં જગા બાસ્કુજી અમે વહેલા હવે હાથી આવશે બેહવા.
શું તાર ઘડી વાર આયા જા ને આ.
એ તો હારું કર્યું અમે આવી જાય ને ગુલો તમે તો તમને મારી ગયો.
હારું વેલા આવશે.
હારું હારું, તાર તો હેડો તાર મને ઊંઘવા જતા.
વહેલા.
આજ તો ચાર આમ જતો ને તમે આયા એટલે બે.
હા, ચા પીવા લઈને આવી વહેલા હો.
એ હારું હારું.
એ હારું વેલા.